હાલો દોસ્તો, એવરીવન, આ ઊજાણી છે. બાળકોને રમવા માટેના ફિસલપટ્ટી છે, પછી ઝૂલાઓ છે, ઘણું બધું છે, બધું રાખેલું છે. અને તમે બાળકોને લઈને આવો તો પિકનિક જેવો પોઈન્ટ જ છે ઊજાણી. ઉજાણીમાં આવી જજો, એકવાર મોજ લઈ લેજો. અને અમારા મિત્ર છે, એ પણ ઉજાણીમાં આવેલા છે.
અસલામુઅલૈકુમ.
તો એકવાર આવો, જરૂર આવો અને વાલેકુમ સલામ. એકવાર આવો ઉજાણીમાં અને પિકનિકની મજા લો. પિકનિક પોઈન્ટ છે. સવારે આવો જમીને યા જમવાનું સાથે લઈને આવો તો પણ થઈ જશે અહીંયા સેટિંગ. બાકી પિકનિક પોઈન્ટ એટલે સવારે 11 વાગ્યાથી આવો તો સાંજના 5 વાગ્યા સુધી તમે બાળકોની સાથે રહી શકો છો અને પિકનિકની મજા લઈ શકો છો તમે. તો સરસ એવો પોઈન્ટ છે પિકનિક પોઈન્ટ, અને બાળકોના સાથે વાલી પણ મજા લઈ શકે છે, માતા પિતા એમનો પણ મતલબ એક સન્ડે પિકનિક થઈ જાય કે આડા દિવસે તમારી છુટ્ટી હોય તો આડા દિવસે તો લોકો ઓછા હોય છે, પણ સન્ડેના દિવસે લોકો વધારે હોય છે. તો તમે સન્ડેનો પિકનિક બનાવી શકો છો અને આવી શકો છો ફરવા માટે. દોસ્તો, બસ આટલું જ કહેવું છે તમારા માટે કે આવો અને મજા લો. 50 રૂપિયા ટિકિટ છે અંદર આવવાની, હા, પર પર્સન. તો પર પર્સન તમે ટિકિટ લઈ અને અંદર આવી શકો છો અને તમે વાત ત્યાં અંદરની મજા લઈ શકો છો બગીચાની. ચલો દોસ્તો, એટલું જ કહું છું. શોર્ટ વીડિયો છે.